ઘઉંના લવણી કરેલ પાકમાં આગ ચાપી અજાણ્યા શખ્સો ફરાર. તલોદ તાલુકાના વાવ ગામની સીમમાં ઘઉંના લવણી કરેલા પાકના ઢગલા કોઈ અજાણ્યા શખ્સો આગ ચાપી ફરાર થઈ ગયાની ઘટના પ્રકાશમાં આવી છે. વાવ ગામની સીમમાં આવેલ પંચાલ મુકેશભાઈ શકરાભાઈના ખેતરમાં ચાલુ સાલે ઘઉંના પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ ઘઉંનો પાક તૈયાર થઈ ગયા બાદ તેની લણણી અને કાપણી કરી થ્રેશર દ્વારા ઉપજ લેવા માટે ખેતરના મધ્યે ઢગલો કરી એકત્ર કરી રાખેલ ઘઉંની ઉપજમાં ખેતર માલિકની ગેરહાજરીમાં કોઈ અજાણ્યા શખ્સો બે સ્થળો ઉપર આગ ચાપી ફરાર થઈ ગયા હતા. જે બનેલા બનાવની જાણ આસપાસના ખેડૂતોને થતાં સ્થાનિકો દોડી આવી બાજુના ખેતરનો બોર ચાલુ કરાવી ઢાળિયામાં પાણી લાવી સતત પાણીનો મારો ચલાવી આગ બુઝાવી હતી, પરંતુ ત્યાં સુધીમાં સમગ્ર ઘઉંનો જથ્થો ઘાસચારા સાથે બળીને રાખ થઈ જતા ખેડૂતને આર્થિક મોટું નુકસાન થવા પામ્યું છે. આ બનાવ અંગે ખેતર માલિકે પોલીસ ફરિયાદ કરવાની આગળની તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળેલ છે. Reporter Jayantibhai Patel, India twenty four news.